સાહેબ, મારે તો મારી જગ્યા જ લેવી છે, બીજું કંઈ નહીં જોઈતું. મારી જગ્યા અપાવો.
તો આ જગ્યાના દસ્તાવેજ અત્યારે હાલમાં કોના નામ ઉપર છે?
દસ્તાવેજ થયો જ નહીં, તો મારા મારા પોતાના નામે છે.
જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારથી અમે માલિક છે આ જગ્યાના,
એક વર્ષનો કરાર હતો, એક વર્ષની કરારની અંદર એનો બાતલ ગયું. પછી આમને લખણ જો મુખ્તાર જો લીધું હોય તો
બરાબર. અને આ જગ્યામાં અમારી માલિકી જગ્યા છે. અત્યારે અમે સ્થળ ઉપર ગયા હતા.
નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. સરકારે લેન્ડ ગ્રેબિંગ જેવા કડક કાયદા ઘડ્યા છતાંય કેટલા ભૂમાફિયા સરકારી કાયદાના ગાળિયામાંથી બાકાત રહી જાય છે. આવી જ એક ઘટના અમદાવાદના જુહાપુરામાંથી સામે આવી છે. દેશ આઝાદ થયો ત્યારથી આ જમીન સખુજી ઠાકોરના પૂર્વજોની છે અને હવે તેઓ પોતાની જમીન પરત મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો શું છે સમગ્ર મામલો તે જોઈએ. અમદાવાદના જુહાપુરામાં જમીન વિવાદ મામલે મારામારીની ઘટના સામે આવી છે. સખુજી ઠાકોરની પૂર્વજોની જમીન પર કબજો કરાતા વિવાદ વકર્યો છે. સખુજીની પૂર્વજોની જમીન પર મુસ્તાકલાલ મિયા અને સખુજીએ એક વર્ષનો ભાગીદારી કરાર કર્યો હતો, પરંતુ એક વર્ષનો કરાર બહાલ થતા વિવાદ વધ્યો છે અને જમીન માલિક દ્વારા વિજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો મુસ્તાકલાલ મિયાએ જવાબમાં તેઓને કોઈ લેવા દેવા નથી લખાવી કોર્નર કરી લીધું હતું. ત્યારબાદ મુસ્તાકલાલ શેખે સખુજીની જમીનનો બારોબાર કરાર કર્યો હતો અને મુસ્તાક શેખે ઉસ્માન મારુને સખુજીની જમીન બારોબાર વેચી દીધી હતી. હવે ઉસ્માન મારુ નામના વ્યક્તિએ સખુજી ઠાકોરની જમીન પર કબજો કર્યો છે. ઉલ્લેખનીય છે કે દેશ આઝાદ થયો ત્યારથી આ જમીન સખુજી ઠાકોરના પૂર્વજોની છે અને હવે તેઓ પોતાની જમીન પરત મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું શરીફ ઘાંચીને આપ જોઈ રહ્યા છો News for India. જ્યારે જમીનોની વાત આપણે કરીએ કે જ્યારે જમીનોના હાલમાં લગાતાર જેમ વિકાસ અમદાવાદનો વધતો જઈ રહ્યો છે તેમ જમીનોના ભાવ પણ આસમાન ઉપર જતા હોય છે. તેને લઈને આજકાલમાં એને તમામ જગ્યાઓ પર જમીન વિવાદો પણ બહાર આવતા હોય છે. તેવી જગ્યાએ અત્યારે હાલમાં વિવાદ જમીનનો જુહાપુરા વિસ્તારમાં બહાર આવ્યો છે. સકુજી ઠાકોર કરીને જે વ્યક્તિ છે તેમની વર્ષોથી એમને પુસ્તકોની આ જમીન છે ને તેની ઉપર ઉસ્માનભાઈ મારુ તેમણે કબજો કરેલો છે તેવું આમનું કહેવું છે કે એમણે જમીનની ફરિયાદ કરી છે. જો ફરિયાદી છે એમની સાથે અમે વાત કરીશું. શું કહેવા માંગશે આ જમીન વિશે? શું કહેવા માંગો છો તમે આ જમીન વિશે? તમારી જમીન કેટલા વર્ષથી તમારી છે આ?
મારા વડીલો પર કીધું, વડીલો મારા દાદાના દાદાની,
હા, તો કોણે કબજો કર્યો છે આ જમીન પર?
ઉસ્માન મારું છે,
કઈ બાજુ છે આ જમીન તમારી?
મસ્જિદની બાજુમાં.
એ વિસ્તાર કયો છે?
JUHAPURA.
તો અત્યારે તમે શું ઈચ્છા રાખો છો સરકારથી અને પોલીસથી શું અપેક્ષા રાખો?
સાહેબ, મારે તો મારી જગ્યા જ લેવી છે, બીજું કંઈ નહીં જોઈતું. મારી જગ્યા અપાવો.
તો આ જગ્યાના દસ્તાવેજ અત્યારે હાલમાં કોના નામ ઉપર છે?
દસ્તાવેજ થયો જ નહીં તો મારા મારા પોતાના નામે છે.
અહીંયાથી એવું જાણવા મળ્યું છે કે દસ્તાવેજ થઈ ગયો છે અને કોઈક વેચાણ કરાર ઉપર મારું સરે લીધેલી એમ.
મારા કોઈની જોડે વેચાણ થયું નહીં. મારા મુશ્તાક લાલ મિયા જોડે ભાગીદારી કરાર થયો હતો, એક વર્ષનો કરાર હતો. એક વર્ષની કરારની અંદર એનો બાતલ ગયું. પછી આમને લખન જો મુશ્તાક જોડે લીધું હોય તો મારી સહી જોઈએ ને, ભાગીદારની સહી ના જોઈએ.
અરે માલિક છું.
હું માલિક પોતે જ હું જ છું, કોઈ માલિક નહીં સાહેબ.
જેમ કે હમણાં તમે શકુજી ઠાકોરથી સાંભળ્યું કે હું જ માલિક છું ને મેં આપી નથી ને ભાડા કરાર ઉપર જમીન હતી અને મુસ્તાકભાઈ નામના વ્યક્તિએ તે જમીન બારોબાર દસ્તાવેજ કરીને કે ઉસ્માન મારુના નામે કરી મૂકેલી છે, પણ મેન મૂળ માલિક તો હું જ છું. તો અત્યારે એમના શકુજીના જે બીજા સન છે જે પણ અહીંયા હાજર છે, તો એમની સાથે પણ અમે વાતચીત કરીશું. શું કહેવા માંગશે આ જમીન વિશે, શું કહેવા માંગશો અને આપનું નામ ને પરિચય પહેલાં સૌથી પહેલાં.
મારું નામ છે શૈલેષ શકુજી ઠાકોર.
હમ
બરાબર. આ જગ્યા મારા દાદાના દાદાનું નામ હતું. જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારથી અમે માલિક છે આ જગ્યાના. બરાબર. મારા બાપ દાદાની આ પ્રોપર્ટી છે.
જરા જોરથી બોલતો.
ઓગણીસો સિત્યાસીમાં મુસ્તાક લાલ મિયા શેખ જોડે મારા ફાધરે ભાગીદારી કરાર કર્યો હતો, એક જ વર્ષની કન્ડિશનનો. એ કરારમાં ત્યાં આગળ પ્લોટિંગ કોઈ વેચાણ થયા નહીં. તો એ પછી મુસ્તાક લાલ મિયા શેખ નીકળી ગયો આ મેટરમાંથી. પછી આ ઉસ્માન મારું ઉસ્માન મારું ઉસ્માન મોહમ્મદભાઈ મારું એ આ સ્થળ ઉપર આવ્યો. બરાબર. અને આ જગ્યામાં અમારી માલિકી જગ્યા છે. અત્યારે અમે સ્થળ ઉપર ગયા હતા તો આ લોકોએ ગેરકાયદેસર પ્રવેશ અંદર કરી નાખ્યો અને અમને ગાળો બોલી. અમારા જોડે એક બેન હતા, એ બેનને ઈજા પહોંચી છે. અમારા જોડે મારામારી કરીને ગાળો ગંદી બોલે આ લોકો અમને.
શકુજી ઠાકોર જે છે એમના સનનું એમ કહેવું છે કે અમે એક વર્ષના કરાર ઉપર આ જમીન અમે મુસ્તાકભાઈને આપેલી હતી, પણ અમારી ગેરમોજૂદગીમાં અને અમારી ગેર પરમિશનને અમારી ગેરહાજરીમાં આમણે મારું સરને દસ્તાવેજ કરીને આપી દીધા છે અને ખોટા દસ્તાવેજો પણ કરીને આપી દીધા છે. Bureau report, news for India, Sharif Ghanchi, Ahmedabad.